વાળનો વાંકો થાય. એ મારી લીરર માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય.
તો રામ રામ સીતારામ, કેમ છો? I hope તમે ફૂલ મોજમાં હો. ફાઇનલી આજે ભાઈ આપણે માના દરબારમાં જઈએ, એટલે કે આપણે લીરબાઈને ત્યાં આજે અષાઢી બીજ છે, હાલેન જઈએ. તો હે ને અમે ને અમારા દોસ્તારો હે ને આજે હાલેન જઈએ. ફાઇનલી બસ હે ને અત્યારે અમે પાટીએ પૂગે ગયા, અમારે કોટડાને પાટીએ. હમણાં બારોજ, ખીજગઢ, ખંડોળા જે અમારે સમથિંગ 5-10 કિલોમીટર છે, એટલું કાઢવાનું હે. બાકી નવા હોય તો ચેનલમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને હા, તમે આ વિડીયો જોતા હો આઈફોનમાંથી, આપણો ને જો કે દોસ્તારનો હે, હાલ્યા રાખે. મારે થોડીક મેમરી ફૂલ થઈ ગઈ એવા માટે. તો નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન ભાઈ. તો ગાઈઝ આ છે ને ખારો છે અમારે, આ ખારો કે વરસાદ બહુ પડે ને ત્યારે ને બાકી પબ્લિક છે ને જોરદાર જાય ને અમારી ગેંગ જ આગળ આગળ જાય, આપણી વાહે વાહે જઈએ. હા, આપણી વાહે વાહે જઈએ ને બાકી લાગીએ રેડી માના. તો ફાઇનલી આપણે ખીજગઢને પાટીએ પહોંચી ગયા ને અત્યારે પબ્લિકની વાત કરીએ ને તો પબ્લિક ભાઈ દુનિયાનું આવે. હવે જો આગળ એટલું આવે વાહે ને આગળ આપણે ઘણા આગળ જાય ને આપણે હે ને ચાર જણા હે ખીજગઢને પાટીએ પહોંચી ગયા.
એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય.
10 કિલોમીટર જેટલું હે. હવે રેનકોટ પહેર્યો હતો ને તો આપણે પબ્લિક આખરે બહુ જાય યાર.
એ મારી લીરર માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. જય મા લીરબા, જય મા લીરબા.
જય મા લીરબાઈ, જય લીરબાઈ, જય લીરબાઈ. જય હો. મોઢવાડા ગામે માડી લીરલ હું ભાળો, તેની નિશાની નોખી નથી ન્યા તાળો. ઓ મોઢવાડા ગામે માડી લીરલ હું ભાળો, તેની નિશાની નોખી નથી ન્યા તાળો. અંજવાળું એનું કાળા અંધારે કળાય, મોઢવાડામાં લીરલ રમતા ભળા. એ મા લીરબાઈ કેરા નામથી જો માયા બંધાય, એ પછી એનો વાવનો વાંકો થાય. જય મા લીરબાઈ, મા લીરબાઈ, મા લીરબાઈ, મા લીરબાઈ, મા લીરબાઈ, મા. એ નેરાણા ગામે માં ઉતિયાઈ ભા.
દરિયાને કાંઠે સતી ખોટા રે ભાયા. દરિયાને કાંઠે સતી ખોટા રે ભાયા. મેલી છે ગણપતિ લોટ રે રામ રામ. વસારે જઈને સતી પસાવારું જોયું. ઉડે છે કેવટિયાની બોટ રે રામ રામ. ઉડે છે કેવટિયાની બોટ રે રામ રામ. કાંઠે આવીને સતી કસોટા રે સોયા. અડધા કોરાની અડધા ભીના રે રામ રામ. અડધા કોરાની અડધા ભીના રે રામ રામ. કાંઠે આવીને સતી પાઠ રે માંડ્યા. તું બારે છે ભણ રે રામ રામ. ભાઈ રે બાપા રામો પીર પધાર્યા. ભાઈ રે બાપા રામો પીર પધાર્યા. સાથે સખીની સતી રે રામ રામ. તે ફૂલ મારી માના રે હોજો. મારી પોતીની મોટા કીધા રે રામ રામ.
નામથી જો માયા બંધાય એ પછી એનો વાળનો વાંકો થાય. એ મારી લીરર માના નામથી જો માયા બંધાય એ પછી એનો વાળનો વાંકો થાય.